એક તો પહેલાં કમેન્ટ કરીને મને એ કહેજો બોસ, આ વસ્તુ જોવા માટે આપણને ભાવે છે ઓરિજિનલ ટેસ્ટ. 1 વાગી ગયો છે. કેટલો? 1 વાગી ગયો છે. ભાઈ, બંધ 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 કર દે, બંધ કર દે. Good morning guys and welcome back to our channel Precha Vlogs. હવે આ વિડીયો અત્યારે જે શૂટ કરી રહ્યો છું, ક્યારે આવશે ક્યારે નહીં એ તો ખબર નહીં. અત્યારે જો મારી હાલત જોઈને તમને લોકોને ખબર પડી ગઈ હશે ને કે પ્રેરકભાઈ અત્યારે જ ઊંઘીને ઉઠ્યા છે. અને તમે માનશો નહીં હું કેટલા વાગે ઊંઘીને ઉઠ્યો છું. જોઈ લો ભાઈ, પાછળ આ ટાઈમ દેખાય છે, 2 વાગી ગયા છે, 2:05 થઈ ગઈ છે બપોરના. હું ગઈકાલે રાત્રે સિરીઝને એ બધું જોઈને કંઈક ઊંઘ્યો હોઈશ 2:30-3 વાગ્યા જેવો, ને સીધો અત્યારે રૂચાનો ફોન આવ્યો 1:30 વાગે, એટલે હું ઉઠ્યો. ખેંચી લીધી ઊંઘ ભાઈ, બરાબર દબાઈને ઊંઘ ખેંચી લીધી. હજી બી એવું લાગે છે કે ઊંઘ પૂરી નથી થઈ, ઊંઘ પૂરી નથી થઈ. બટ યસ, તમને લોકોને ખબર હશે એ રીતે કે ભાઈ રૂચા રક્ષાબંધન માટે હું એને ત્યાં ડ્રોપ કરવા ગયો હતો અમદાવાદ. તો એ એમ કે Prerak, હું એકાદ વીક જેવું અહીંયા રહું. મેં કીધું ઓકે ભાઈ, રહો તમે, પછી હું નેક્સ્ટ વીક મેં કીધું તને લેવા આવી જઈશ પાછો, સેટરડે Sunday હશે એટલે. તો એક અઠવાડિયું ભાઈ આપણે અહીંયા ખુલ્લા સાંઢ છીએ, બરાબર. તો આજે Sunday છે, ચલો થોડા થોડા ઘરમાં કામ બી કરી લઈએ, કેમ કે રૂચા છે ને બધા કપડાને એ બધું સૂકવીને ગઈ હતી. કાલે હું સુરત પાછો આવ્યો ને શનિવારે, તો એણે મને બધા ઇન્સ્ટ્રક્શન આપી દીધા હતા કે આટલું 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 તું કરી લેજે, બરાબર. તો ચલો એ કરીએ. અને હવે બપોરે 2 વાગે હું એમ વિચારું છું ડાયરેક્ટ જમી લઉં કે નાસ્તો કરું, પણ જમવાની કંઈ ઈચ્છા થતી નથી, તો હું નાસ્તો જ કરી લઉં થોડો ઘણો, બરાબર. પણ પહેલાં ચલો થોડું ડેઈલી રૂટીન તો ચાલુ કરીએ, તો થોડું આમ કંઈક સૂઝ પડે કરવાની. ચલો ડેઈલી રૂટીન સ્ટાર્ટ કરીએ બ્રશથી. હજી બ્રશ બી નથી કર્યો.
તો ભાઈ, જોયું ને કેટલું ફટાફટ આપણે બ્રશ કરી લીધું. બહાર કપૂરદાનીમાં કપૂર બી ચાલુ કરી દીધું, કેમ કે વરસાદની સિઝન છે ને, તો થોડો ભેજ આવ્યા કરે, એટલે ભેજની સ્મેલ આવ્યા કરે, એટલે કપૂર ચાલુ કરીએ તો બધું ઓકે. અને જો ભાઈ, આ આપણો એકદમ ક્વિક બ્રેકફાસ્ટ કહી દો, બ્રંચ કહી દો, લંચ કહી દો, જે બી છે આ જ છે. એકદમ કાચું દૂધ, ઉકાળ્યું નથી, મલાઈ નથી કાઢેલી, કેમ કે મને એ નહીં મજા આવતી, બરાબર? એટલે આ કાચું દૂધ અને આ છે ને જો આપણા ગુજરાતીઓના ફેવરેટ થેપલા, રૂચા બનાવીને ગઈ હતી એ. એટલે શું મેં એને કીધું તું થેપલા છે, ભાખરી છે, બધું બનાવીને જજે તો મને મજા આવી જાય એમ. ચલો, ફટાફટ નાસ્તો કરીએ. લોકોએ ભાઈ આગળ બધી ક્લિપ્સ જોઈ, બરાબર? એક તો પહેલાં કમેન્ટ કરીને મને એ કહેજો કે તમને આ રીતની ક્લિપ્સમાં શોર્ટ્સ મીન્સ જોવાના મજા આવે છે કે પછી આવી રીતે બોલીને બધું આપણે જે કામ કરતા હોઈએ એ જોવાની મજા આવે છે, એ જરૂરથી કમેન્ટમાં કહેજો. કેમ કે હું જ્યારે જ્યારે વ્લોગ શૂટ કરીશ ત્યારે હું એ વાતનું ધ્યાન રાખીશ અને રૂચાને પણ સજેસ્ટ કરીશ કે ભાઈ, તું આ રીતનું કર એમ.
આપણી ફેમિલીને આ રીતે જોવું ગમે છે, that's why, બરાબર? તો જો હું તમને એકવાર પાછું ચેકલિસ્ટ આપી દઉં. બ્રશ કરી લીધું, નાસ્તો કરી લીધો, પછી મેં શું કર્યું? હા, નાહવા ગયો, દીવાબત્તી કરી લીધી, ઘરમાં 2-3 જગ્યાએ ધૂપ કરી દીધા, કપૂર તો ચાલુ જ છે, કપડાં લઈ લીધા, એ વાળી દીધા, કપડાં ધોવાના હતા એ સ્ટાર્ટ કરી દીધા. પછી બીજું શું કર્યું મેં? યસ, અને હું રેડી થઈ ગયો. મને એકચ્યુઅલીમાં કેવું છે ને, ટચ વુડ, કે મને પોતે બી વેલ આમ ફ્રેગ્રન્સ આપણામાંથી સારી આવે ને એવું રહેવું ગમે છે. અને ઘર બી મને આમ હોય ને તો આમ અંદર આમ કોઈ એન્ટર થઈએ આપણે ખુદ, બીજાની તો વાત જવા દો, હું ખુદ એન્ટર થઉં ને તો મને આમ એવું જોઈએ, આમ એકદમ સરસ ફ્રેગ્રન્સ આવી જોઈએ ઘરમાંથી. એટલે હું આવું બધું કરતો જ રહું છું. બસ હવે જો વાગી ગયા છે ભાઈ, કેટલા વાગ્યા જોઈ લો, 2:45 થઈ ગઈ છે. હવે મેં એક ફ્રેન્ડને ફોન કર્યો છે, મને કે ભાઈ હું એમ કે થોડો કામથી બહાર આવ્યો છું, એમ કે હમણાં ફ્રી થઉં ને એટલે તને કોલ કરું તો આપણે મળીએ. આજે જોઈએ હવે આગળ શું કરીએ છીએ શું નહીં, મને બી કંઈ જ ખબર નથી હું શું કરવાનો છું શું નહીં. એવું બી બની શકે કે હું તમને 3 કલાક પછી ઉઠીને એમ કહું કે ભાઈ હું અહીંયા બેઠા બેઠા જ અહીંયા જ આમ લાંબો થઈ ગયો, એસી ચાલુ કરી દીધું ને 3 કલાક ઊંઘી ગયો, એવું બી થઈ શકે છે. નેવર નોઝ, હું મને ખુદને નથી ખબર. લો ભાઈ આવી ગયા ગાડીમાં, ઘરે બેઠા બેઠા કંટાળતો હતો, વાગી ગયા 3:30. આ મારા એક ફ્રેન્ડને ફોન કર્યો વીરુને, મેં કીધું શું કરે છે, તો કે ઘરે કંટાળું છું. મેં કીધું ચાલ ફટાફટ બહાર આવ, હું ગાડી લઈને આવું છું, આપણે બંને જઈએ આંટો મારવા માટે. ફરતા ફરતા વિચાર આવ્યો શું કરીએ, ને બીજા 3 ફ્રેન્ડ બી મળી ગયા છે. અમે બહાર નીકળ્યા એવો એમનો કોલ આવ્યો કે તમે લોકો ક્યાં છો? અમે અહીંયા છે. તો બધા ભેગા થાવ. એ લોકો અહીંયા જમવા બેસેલા હતા, તો અમે ત્યાં આવી ગયા. તો અમને મને ને વીરુને છે ને દેખાઈ ગઈ આ લસ્સી દેખાઈ ગઈ, તો એ લસ્સી લેવા આવ્યો તો પેલા લોકો કે અમારી બી લઈ લે, અમારી બી લઈ લે. તો ભાઈ આ લસ્સી બી લઈ લીધી એ લોકોની. હવે બહાર જઈને પી. લો ભાઈ ફરીથી ગ્રેને પાર્ક કરી દીધી છે અને હું આવી ગયો છું ઉપર. અમે લોકોએ વધારે કંઈ કર્યું નહીં, આગળ તમે ક્લિપ જોઈ એમ બેઠા હસી મજાક કરી, અને એ એવી હસી મજાક છે જે અગર કશેક મીન્સ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અગર જો આવી જાય ને, માં કસમ યુટ્યુબના રેકોર્ડ તૂટી જાય ને એટલા વ્યૂ આવે. બટ ના કરાય, કેમ કે એ ફ્રેન્ડ્સ સાથેની જે બધી મસ્તી હોય છે, આ હોય છે, તે હોય છે, એ બધી જે મેમરીઝ હોય છે. અમે જસ્ટ આજે જ કરતા હતા, બસ બેઠા હતા, ધીમે રહીને એક કિસ્સો યાદ આવ્યો, એક પરથી બીજો, બીજા પરથી ત્રીજો, ત્રીજા પરથી ચોથો. અરે બાપરે, હસી હસીને અત્યારે મારું માથું દુખે છે, છાતી દુખે છે અને પેટ દુખે છે. ઓ બાપરે. બટ ચલો, જો ટાઈમ કેટલા વાગી ગયા છે, 6:30 વાગી ગયા છે.
તો હવે જોઈએ શું કરીએ છીએ, શું નહીં, રાત કેમની પડે છે, શું ખાવાનું ખાઈએ છીએ, બધું કરીએ આપણે. ચક્કર મારવા નીકળ્યો અને જો તમે સુરતમાં રહેતા હોવ તો તમને ગણપતિ આગમન પહેલાં આવા નજારા જોવા ખાલી ને ખાલી સુરતમાં જ મળી રહેશે. અત્યારે કોઈ ગ્રુપના, કોઈ મંડળના ગણપતિ આવવાના છે તો એમણે આ આટલી મોટી સ્ક્રીન લગાવી છે અને અરે બાપ રે, એકદમ જાઇજેન્ટિક બધું બનાવી દીધું છે, આખું સર્કલ ને બધું જ ઓક્યુપાય કરી લીધું છે. પણ આ વસ્તુ તમને ખાલી ને ખાલી સુરતમાં જ જોવા મળશે. બોમ્બેમાં બી આ રીતનું કલ્ચર જોવા નહીં મળે. બોમ્બેના લોકો લાવે પણ એ એકદમ ટ્રેડિશનલી રીતે લાવે છે, ઢોલકા લેઝિમ ને એની સાથે. બટ આ જે એક કલ્ચર સુરતમાં થઈ રહ્યું છે ને ભાઈ ગણપતિ આગમનનું, બોસ, લોકો 25-25, 30-30 લાખ રૂપિયા ખાલી ગણપતિ આગમનમાં ખર્ચી નાખે છે. 10 દિવસના મંડપના અલગ ને વિસર્જનની તો હું વાત જ નથી કરતો. બોસ, આ વસ્તુ જોવા માટે મસ્ટ વિઝિટ કરો સુરતમાં. આપણું આજનું ડિનર રહેશે ખાવસા અને આલુપુરી. ભાઈ, આલુપુરીમાં ઉપરથી પાપડી વાપડી, સેવ એવું નથી નખાવતો, કેમ કે આપણને ભાવે છે ઓરિજિનલ ટેસ્ટ. અને સેમ એ જ રીતે ખાવસામાં બી કોઈ ફેન્સી વસ્તુ નહીં, ચીઝ કે પનીર એવું બધું કંઈ નહીં. બસ હવે આમાં જશે આ તીખી તમતમતી ચટણી અને સ્વાદ એડજસ્ટ કરવા માટે થોડું જીરું મીઠું. That's it. Time થઈ ગયો છે ભાઈ, રાતનો 1 વાગી ગયો છે. કેટલો? 1 વાગી ગયો છે. અને હું જસ્ટ સિરીઝ જોયા કરતો હતો, ઘરે આવી ગયો હતો. આલુપુરી ખાવસા ખાઈને ઘરે આવી ગયો. એક બે જણને માત્ર પેલા મારા ફ્રેન્ડ્સને ફોન કર્યા, પણ એ લોકો બધા કે ભાઈ આજે Sunday છે, વાઈફ જોડે અહીંયા જવાનું તો અહીંયા જવાનું. એટલે હું સમજી શકું છું ભાઈ, રૂચા અહીંયા હોય ને એમના કોઈક વાર ફોન આવે તો ત્યારે હું બી એવી રીતે અવોઇડ કરતો હોઉં છું. બટ અમે સાંજે એકવાર મળી લીધું એટલે મેં કીધું ચાલ કોઈ વાંધો નહીં ભાઈ, તું તારું પતાય, હું મારું બસ આ ડિનર વિનર કરીને હું બી ઘરે જઉં છું. તો ઘરે આવી ગયો એ રીતે ભાઈ. પછી આવ્યો, ફ્રેશન અપ થયો અને બસ આ સિરીઝ લગાવી, સિરીઝ જોઈ અને પછી એકદમ અચાનક બ્લોગ એડિટ કરતો હતો અને યાદ આવ્યું કે ભાઈ તમને બધાને ગુડ નાઇટ કહેવાનું તો બાકી છે. તો ચલો ભાઈઓ, કંઈ નહીં, ગુડ નાઇટ. આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ જરૂરથી કરજો. આવી રીતે રેન્ડમલી હું વ્લોગ બનાવતો રહું કે પછી રૂચા જે રીતે બનાવે છે એ જ તમને લોકોને ગમે છે કે આવી રીતે રેન્ડમલી કોઈ કોઈક વાર હું પણ તમને લોકોને સરપ્રાઈઝ આપતો રહું, એ પણ જરૂરથી કહેજો, બરાબર? હજી બી મારે એકાદ બે થોડા વ્લોગ્સ ટાઈપનું બનાવવાની ઈચ્છા છે. હવે કેટલી સક્સેસફુલ થાય છે એ ડિપેન્ડ કરે છે મારા ઓફિસના કામ ઉપર. જો હું ઓફિસના કામ પરથી ફ્રી થઈશ તો હું બટ ઓબ્વિયસ બનાવીશ, બરાબર? પણ તમે લોકો કમેન્ટ જરૂરથી કરજો કે આજનો આ વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં. મોસ્ટલી આ વ્લોગ સમજી લો કે થોડો બોયઝ ટાઈપનો હતો, બરાબર ને? જો હું આવી રીતે જ રેગ્યુલર વ્લોગ્સ બનાવતો થયો ને તો મારા ફ્રેન્ડ્સ બી થોડા ઓપન અપ થઈ જશે. અત્યારે હું આમ કેમેરો ઓપન કરું ને તો એ લોકો મને કહેતા, એ ભાઈ બંધ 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 કર દે, બંધ કર દે, અત્યારે આ બધું તું કે શું શૂટ કરે છે, શૂટ કરે છે. એટલે પછી મારે છે ને બંધ કરીને એમને કહેવું પડે, ભાઈ થોડી ઘણી ક્લિપ્સ લઈ લેવા દો ને મને, બરાબર? તો એ બધું મને કહેતા રહેજો તો હું બી થોડો એન્કરેજ થતો રહું, હું બી થોડો રેગ્યુલર થઉં ચેનલ ઉપર. રૂચા તો છે જ ચેનલ ઉપર એકદમ સરસ મજાની રેગ્યુલર. ચલો કંઈ નહીં, બાકી મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી good night, take care, love you all, bye bye.